વડોદરા પરિવાર ફાઉન્ડેશન દ્વારા આજરોજ નિઃશુલ્ક પક્ષીઓના પીવાના બાઉલનું વિતરણ કરવામાં આવ્યું. હાલ ઉનાળાનો મહિનો ચાલી રહ્યો છે ત્યારે વડોદરા શહેરના ગોત્રી ખાતે મધર સ્કૂલ પાછળ સપન ચાર રસ્તા પાસે પરિવાર ફાઉન્ડેશન વડોદરા દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પીવા માટેના માટીના બાઉલનું નિઃશુલ્ક વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવેલ કે જેના થકી અનેક પક્ષીઓને પીવા માટે પાણી મળશે. નિતલકુમાર ગાંધી, પ્રમુખ, પરિવાર ફાઉન્ડેશન વડોદરા. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત ઇસ્કોન મંદિરના ઉપાધ્યક્ષ શ્રી નિત્યાનંદજી તથા વોર્ડ નંબર દસના માનનીય કાઉન્સિલરશ્રીઓ શ્રી નીતિનભાઈ દોંગા, શ્રી ઉમંગભાઈ બ્રહ્મભટ્ટ, શ્રીમતી લીલાબેન મકવાણા, શ્રીમતી અવનીબેન સ્ટેપ વાલા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પરિવાર ફાઉન્ડેશન વડોદરા છેલ્લા સોળ વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરતી આવી છે. ઉનાળા દરમિયાન ખાસ અમે પક્ષીઓ માટે નિઃશુલ્ક ચકલીને પક્ષીઓને પીવાના પાણીના બાઉલનું વિતરણ કરીએ છીએ. ઉનાળા દરમિયાન જ આ કાળઝાળ ગરમીમાં લોકો રાહદારીઓને ઠંડક મળે તે નિઃશુલ્ક છાશ વિતરણ કરીએ છીએ અને આગામી મહિનામાં આપણે બ્લડ ડોનેશન કેમ્પ પણ કરવામાં આવે. બ્લડ ડોનેશન કેમ્પ એટલા માટે કે ઉનાળા દરમિયાન થેલેસેમિયાના જે દર્દીઓ છે એ લોકોને પણ બ્લડ આપવાનું હોય છે, એટલે બ્લડની અછતને લીધે અમે દર વર્ષે ઉનાળામાં જ બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ. આ વર્ષે અમે આ બીજો પ્રોગ્રામ છે અત્યારે કુંડા વિતરણનો. આવા બીજા ચારથી પાંચ પ્રોગ્રામ કરીશું અને બેથી ત્રણ હજાર જેટલા કુંડાનું આ નિઃશુલ્ક વિતરણ કરવામાં આવશે.
મહેન્દ્ર સોલંકી, વડોદરા.